જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છે ખિચડીના ભજીયા. તો એમાં શું જોઈએ છે કહું. આ ખીચડી છે, ચણાનો લોટ છે, મરચું છે, હળદર છે અને મીઠું છે. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે આપણે પહેલાં ચણાનો લોટ પલાળીને ખીરું કરી દઈએ. જો આપણે ચણાનો લોટ પલાળી દીધો છે, હવે મરચું, મીઠું અને હળદર નાખી દો. નાખો, નાખી દો. હા, હળદર નાખી દો અને મીઠું માપનું નાખો. પછી ખારું થઈ જાય, પાછળથી લેવાય ચાખી. બસ એટલું જ કરી નાખો મિક્સ. ખીચડીના ભજીયા. જો આ રીતે કરી દેવાનું, ખીરું બંધી ગયું. હવે આપણે ખીચડી નાખી દો, અંદર નાખી દો અને મસળી નાખો, બધું હલાવી નાખો. આ રીતે કરી લેવાનું. જો તેલ ગરમ કરવા મૂકી દીધું છે, તેલ આવે એટલે આપણે ખીચડીના ભજીયા બનાવી લઈએ. જો ખીરું આ રીતે તૈયાર કરી દીધું છે. ખીચડીના ભજીયા એકદમ ઝડપી બની જાય અને મજા આવે ખાવામાં, ટેસ્ટી હોય અને ઝડપી બનતો નાસ્તો છે. સારું, ચલો. જો તેલ આવે તો સુધી તમને રસોડું બતાવી દઉં. જો આપણું રસોડું છે. આ રસોડું, ફ્રીજ, ફ્રીજ ઉપર વોલપેપર લગાડ્યું છે. તેલનો ડબ્બો છે, ઘરઘંટી, ડાઇનિંગ ટેબલ. આ રીતે રસોડું છે આપણું. આ ઉપર આ રીતે. જો જોઈ લેવા, તેલ આવી ગયું. તેલ આવી ગયું છે. હવે આપણે બનાવી લઈએ. મૂકો હેડો. તેલ આવી ગયું. હવે ખીચડીના ભજીયા.
બસ, પછી બીજા. જો આપણે ગેસ ધીમો કરી દીધો, ભજીયા મૂકીને ગેસ ધીમો કરી દેવાનો. ફાસ્ટ રાખીએ ને તો લાલ થઈ જાય ને કાચા પાકા રહી જાય. એટલે ધીમા ગેસે થવા દેવાના ભજીયા. હલાવો. બસ. જો મસ્ત મજાના થઈ ગયા ને ખીચડીના ભજીયા. થઈ ગયો, જો કાઢી દો. બસ, એ કાઢી લેવાના. હવે બીજા મૂકી દઈએ. આ રીતે બધા બનાવી લેવાના. મસ્ત લાગે હો ખીચડીના ભજીયા, બનાવીને ખાધું એકવાર. અને ઝડપી બની જાય બધું ફટાફટ, વાર જ ના લાગે. બસ. બસ, હલાવી નાખો, ફેરવી દો. મસ્ત ભજીયા બને. બસ, થવા દો. લઈ લો ધારો. ધીમા ગેસે થવા દેવાના એટલે મસ્ત બની જાય. જો થઈ ગયા, આપણે વકાડી દો, કાઢી દો. મસ્ત મજાના ભજીયા બને ને ખીચડીના. મૂકી દો બીજા.
આ રીતે મૂકી દેવાના. બસ, જો થઈ ગયા, હવે કાઢી લઈએ. બસ આ રીતે બધા ભજીયા બનાવી દેવાના. મસ્ત લાગે ખીચડીના ભજીયા. જો તૈયાર છે આપણા ખીચડીના ભજીયા. સારું, હવે જો તમને આ વિડીયો ગમ્યો હોય લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.